ગોધરા ખાતે સ્વામી લીલાશાહ સમૂહ લગ્ન સમિતિ દ્વારા પાંચમા સમૂહ લગ્નનું કરાયું આયોજન. પંચમહાલ જિલ્લાના ગોધરા ખાતે સ્વામી લીલાશાહ સમૂહ લગ્ન સમિતિ તેમજ શ્રી સ્વામી લીલાશાહ આશ્રમ લીલાશાહ કુટિયા દ્વારા પાંચમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં દસ જેટલા નવયુગલ દંપતી દ્વારા પ્રભુતામાં પગલાં પડવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્નમાં મોટી સંખ્યામાં સામાજિક આગેવાનો તેમજ અગ્રણીઓ હાજર રહ્યા અને નવીન દંપતીને શુભેચ્છા પાઠવી હતી. આ કાર્યક્રમમાં મહામંડલેશ્વર સ્વામી શ્રી હંસરામજી ઉદાસીન સનાતન મંદિર ભીલવાડા રાજસ્થાનથી ખાસ ઉપસ્થિત રહી સૌ નવ દંપતીને આશીર્વાદ પાઠવ્યા. કાર્યક્રમમાં ગણેશ સ્થાપના, પલ્લવ, ડીક, સૈરા બંટી, હસ્તમેલાપ સહિતના પ્રસંગો યોજવામાં આવ્યા. આ સમૂહ લગ્ન કાર્યક્રમમાં નવ દંપતીને આશીર્વાદ આપવામાં સમાજના અગ્રણીઓ દ્વારા આપવામાં આવ્યા. સાથે આ સમૂહ લગ્ન કાર્યક્રમનું લાઈવ પ્રસારણ સોશિયલ મીડિયા પર પણ કરવામાં આવ્યું. નોંધનીય છે કે આજના મોંઘવારીના જમાનામાં આ રીતે થતા સમૂહ લગ્નથી પરિવાર પર થતા આર્થિક ભારણ ઓછું થાય છે. રિપોર્ટર જીતેન્દ્ર નાથાણી, ગોધરા.
સ્વામી લીલાશાહ સમૂહ લગ્ન સમિતિ ગોધરા તથા સ્વામી લીલાશાહ આશ્રમ ટ્રસ્ટ કુટિયા તરફથી આજે દસ જોડાના સમૂહ લગ્ન સંપન્ન થયા. સ્વામી લીલાશાહ મહારાજના જે આદર્શો હતા કે સમાજમાં કુરી કુરિવાજો ખતમ થાય અને ઓછા ખર્ચા થાય, કન્યાનો કલ્યાણ થાય, એ હેતુથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. અને અગાઉ ચાર સમૂહ લગ્ન સ્વામી લીલાશાહ સમૂહ લગ્ન સમિતિ તરફથી કરવામાં આવે છે અને આજે સ્વામી લીલાશાહ મહારાજની કૃપાથી પાંચમું સમૂહ લગ્ન પણ સારી રીતે સંપન્ન થયેલ છે. તે બદલ તમામનો હું આભાર વ્યક્ત કરું છું. જય રામજી કી.
જય રામજી કી. આજ તારીખ ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ સ્વામી લીલાશાહ લગ્ન સમિતિ દ્વારા પાંચમું લગ્ન સમિતિ સમિતિનું આયોજન કરેલું, જેમાં દસ જોડાઓએ ભાગ લીધો હતો અને સિંધી સમાજમાં કુળ ટેવ જે દેજની છે એ પ્રથા નાબૂદ કરવા માટે સિંધી સમાજ તરફથી અને સ્વામી લીલાશાહ સંઘ- લગ્ન સમિતિ અને કુટિયા દ્વારા આયોજિત કરેલું અને સારી એવી સેવાદારીઓ બી આપી અને દા- દાન દાન દાતાઓએ બી દાન આપ્યું અને સારી રીતે આનું અ, લગ્નની સમાપ્તિ થઈ છે. એ બદલ હું સમાજના અને સેવાધારી અને સમિતિના મેમ્બરોને ખૂબ ખૂબ આભાર માનું છું અને આવી રીતે દર વર્ષે સમૂહ લગ્ન થતા રહે અને સમાજમાં કુરિવાજોની નાબૂદ થતું જાય એ અ- એ અભિયાનથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. જય રામજી કી.